નમસ્કાર મિત્રો ગુજરાતી સ્ટોરી સાંભળવા માટે આવ્યા છો ચાલો સ્ટોરીની શરૂઆત કરી મારું નામ નીતુ છે અને હું પચ્ચીસ વર્ષની થઈ ગઈ છું મારા હજી લગ્ન થયા નથી પરંતુ હું જે તમને કહેવા જઈ રહી છું તે મારા સ્કૂલના સમયની વાત છે ત્યારે હું બારમાં ધોરણમાં ભણતી હતી અને ત્યારે મારું શરીર થોડુંક મોટું થઈ ગયું હતું એટલે હું આકારમાં મોટી થઈ ગઈ હતી મને ભણવાનું બિલકુલ ગમતું નહોતું એટલી લગભગ પાસ થવું મારા માટે અશક્ય હતું અત્યાર સુધી હું પરીક્ષામાં નકલ કરીને પાસ થઈ જાતી અને તમને ખબર જ છે કે છોકરીઓને નકલ કરવી કેટલી આસાન હોય છે કારણ કે તેને છુપાવવા માટે ઘણી બધી જગ્યાઓ હોય છે અને અમારા સ્કૂલ છોકરીઓની વધારે તપાસ પણ નહોતી કરતા એટલે હું દરેક પરીક્ષામાં સારા માર્કથી પાસ થઈ જતી અને આ જ રીતે મેં દસમા ધોરણ પણ પાસ કરી લીધું હતું પરંતુ હવે મારી બાર ધોરણની પરીક્ષા નજીક આવી રહી હતી અને મને ખૂબ જ ડર લાગતો હતો કારણ કે મેં ભણવામાં ધ્યાન આપ્યું નથી અને મને વધારે પણ યાદ રહેતું નથી એટલી ચોરી કરવા સિવાય મારી પાસે કોઈ બીજો રસ્તો પણ ન હતો મારી એક બીજી સહેલી હતી તેની સાથે મેં નાની નાની કાપલીઓ બનાવીને રાખી લીધી પછી અમે બંને વિચારવા લાગ્યા કે આને ક્યાં સંતાડશું એટલે આપણે પગાઈએ નહીં મારી સહેલી પણ મારી જેમ જ ભણવામાં કમજોર હતી તેના ઘરે કોઈ નહોતું મારે સહેલી સ્કૂલનું યુનિફોર્મ પહેરેલું હતું અમારી સ્કૂલનું યુનિફોર્મ સફેદ રંગ લાંબી ફ્રોક જેવું હતું એટલે અમે બંને ડ્રેસની અંદર રબર બાંધીને કાપલી છુપાવી અને પછી પરીક્ષામાં આરામથી બેસી જતાં અને પછી ફ્રોકની અંદરથી કાપલી આરામથી બહાર કાઢી લેતા અને થોડી કાપલીઓ અમે છાતી ઉપર પણ છુપાવી દેતા પરંતુ એક મુશ્કેલી હતી કે ડ્રેસની અંદર જે શર્ટ હોય છે કાપલી કાઢતી વખતે તેનું ઉપરનું બટન ખોલવું પડતું અને ઘણી કાપલીઓ અમે શર્ટના પોકેટની અંદર પણ છુપાવી દેતી કારણ કે ત્યાં કોઈ તપાસ કરતું નથી અને એક બીજી વાતનો ડર હતો કે જો કોઈ છોકરો બાજુમાં બેઠો હોય તો તેની સામે જ અમારે હાથ નાખવો પડતો પરંતુ આ બધું કરવું જ પડતું થોડા દિવસ આમ જ જતા રહીએ અને પરીક્ષાઓનો સમય આવી ગયો અમારા બંનેની ચિંતા વધવા લાગી પણ અમે જે રીતે વિચાર્યું હતું તે રીતે બધા પેપર બરાબર જતા રહ્યા હવે આજે છેલ્લું પેપર હતું તે બાયોલોજીનું નું તેમાં થોડીક તકલીફ થઈ રહી હતી બન્યું એવું કે હું પરીક્ષામાં પેપર દેવા માટે બેઠી હતી અને લવાનું શરૂ કર્યું છેલ્લા વીસ મિનિટ બચ્યા હતા અને મારું પેપર હજુ પણ પૂરું થયું નહોતું એક પ્રશ્ન લખવા માટે નકલ કરેલી કાપલી કાઢી અને હું કાપલી કાઢીને લખવા લાગી ત્યારે અચાનક પાછળથી સર આવી ગઈ અને સાહેબે મને નકલ કરતાં પતલી લીધી સાહેબે મારા હાથમાં નકલ કરવા માટેની કાપલી જોઈ મેં તેને ફેંકવાની કોશિશ કરી પણ ત્યાં સુધીમાં હું પતગાઈ ગઈ હતી સાહેબે કાપલી માંગી મારે તેના હાથમાં કાપલી દેવી પડી સરે મને તરત જ બહાર કાઢી મૂકી એટલે મારો ચહેરો રોવા જેવો થઈ ગયો હું વિચારતી હતી કે હું શું કરું અને ત્યારે સાહેબે મારું પેપર લઈ લીધું અને પેપર ઉપર લખી નાખ્યું કે હું નકલ કરી રહી હતી મેં વિચાર્યું કે હું આ વર્ષ ફેલ થઈ જઈશ થોડી પછી સમય પૂરો થયો અને ઘંટી વાગી હું હજી બહાર જ ઊભી હતી આજે છેલ્લું પેપર હતું અને મંગળવાર હતો બધા જ છોકરાઓ પોતપોતાનું પેપર આપીને ઘરે જતા રહીએ મને ખૂબ જ ડર હતો કારણ કે જો ફેલ થઈ ગઈ તો મારું કાંઈ પણ નહીં બચે મારા પપ્પા મારા લગ્ન કરાવી દેશે એટલે મેં વિચાર્યું કે હું એક વખત ફરી સાહેબ પાસે માફી માંગુ હું માફી માંગવા માટે પાછી અંદર ગઈ રૂમની ઘણી બધી લાઇટ તો સાહેબે બંધ કરી દીધી હતી એટલે રૂમમાં અંધારું હતું રૂમની અંદર કોઈ ન હતું સાહેબ પેપર વ્યવસ્થિત ગોઠવી રહ્યા હતા તેની પાસે જઈને હું ડરતા ડરતા ધીમેથી બોલી સાહેબ મારાથી ભૂલ થઈ ગઈ મને માફ કરી દો હવે હું આવું ક્યારેય નહીં કરું સાહેબે મારી વાત ઉપર ધ્યાન ન આપ્યું મેં પાછું કહ્યું સાહેબ સાહેબ જો તમે મને સજા આપવા માંગતા હો તો મને મંજૂર છે પરંતુ મને ફેલ ન કરતા સાહેબ સાહેબ કઈ બોલ્યા નહીં તેણે મારા પગથી માથા સુધી જોયું હું બારમા ધોરણમાં હતી પરંતુ મારું શરીર ખૂબ જ ભરેલું હતું સાહેબે કહ્યું તે ભૂલ તો કરી જ અને આ ભૂલની સજા તો તને મળશે મેં તેને કહ્યું સર તમે જે પણ સજા આપો તે મને મંજૂર છે પણ મને નાપાસ નહીં કરતો મારી વાત સાંભળીને સાહેબે કહ્યું મારી એક શરત છે જે સજા હું તને આપીશ તેને વિશે તારે કોઈને જણાવવાનું નથી અને આ વાત આપણા બંનેની વચ્ચે રહેવી જોઈએ જો તને આ મંજૂર હોય તો હું આના ઉપર વિચાર કરી શકું સાહેબની વાત સાંભળીને હું ખૂબ જ ખુશ થઈ ગઈ મેં કહ્યું હા સર મને મંજૂર છે હું કોઈને નહીં કહું મારી હા પાડવા પછી સાહેબે બધા પેપર સાઈડમાં મૂકી દીધા તે રૂમમાંથી બહાર ગયા અને આજુબાજુ નજર ફેરવીને પાછા અંદર આવ્યા દરવાજો અંદરથી બંધ કરી દીધો અને ખુરશી ઉપર બેસી ગયા હું તેની બાજુમાં ઊભી હતી સાહેબે એ કહ્યું પહેલા મને બતાવ કે તે નકલ માટેની કાપલી ક્યાં છુપાવી હતી તેની વાત સાંભળીને હું થોડીક ડરી ગઈ જ્યારે સાહેબે જોયું કે હું ડરી ગઈ છું તો તેણે મારા ખંભા ઉપર હાથ મૂક્યો અને મને આશ્વાસન આપતા કહ્યું ડરવાની જરૂર નથી મારી પાસે આવ અને મને બધું વિગતવાર બતાવો સાહેબે પોતાનો હાથ મારી કમર ઉપર રાખ્યો કહ્યું હું મારી બધી કોપી અંદર છુપાવતી હતી અને ઘણી ખરી મેટ માં છુપાવી હતી ત્યારે સાહેબે કહ્યું તું મને દેખાડ તું કઈ રીતે છુપાવે છે હું ચૂપ થઈ ગઈ સરે ફરી વખત કહ્યું ડરવાનું નથી અહીંયા કોઈ નથી હવે મારી પાસે બીજો કોઈ વિકલ્પ પણ નહોતો એટલે મેં અંદર હાથ નાખીને નકલની નકલ ની કોપી સરને આપી એટલી સરે કહ્યું બીજી ક્યાં છે મેં નીચે ઈશારો કર્યો ત્યારે સાહેબે કહ્યું હું બીજા વિદ્યાર્થીઓની ઉપર નજર રાખી શકું હવે મને ફેલ થવાનો ડર હતો એટલે મેં મનમાં વિચારી જ લીધું કે કાંઈ પણ થાય હું ફેલ થવા નથી માંગતી એટલે ડ્રેસમાંથી બીજી કાપલીઓ પણ દેખાડી કાપલીઓને મેં રબરથી બાંધીને છુપાવી હતી સાહેબે બધી કાપલીઓ લઈ લીધી અને હાથ ફેરવવા લાગ્યા સાહેબ જાણી જોઈને તપાસ કરવામાં વધારે સમય લઈ રહ્યા હતા તેની ઉંમર ચાલીસ વર્ષની હતી પરંતુ તે ખૂબ જ તંદુરસ્ત હતા અને મને તેનાથી ખૂબ જ ડર લાગી રહ્યો હતો સાહેબે જેવો હાથ રાખ્યો તો હું હેરાન થઈ ગઈ સાહેબે કહ્યું શાંતિથી ઊભી ઉભી રે હું ફક્ત જોઈ રહ્યો છું તે ક્યાં ક્યાં નકલ કરવાની કાપલીઓ છુપાવી છે મેં સાહેબ ને કહ્યું સાહેબ હવે કોઈ જગ્યાએ નથી તો સાહેબ કહેવા લાગ્યા મને તારા ઉપર વિશ્વાસ નથી અને તે તપાસ કરવા લાગ્યા થોડી વાર પછી સાહેબે મને બેન્ચ ઉપર બેસાડી દીધી બધી તપાસ કર્યા પછી સાહેબે મને મારું પેપર પાછું આપ્યો અને કહ્યું અને અને ઘરે લઈ જઈને લખીને બુધવારે પાછું આપી દેજે કહ્યું કે આ વિશે હું કોઈને ના જણાવું મિત્રો જ્યારે પરીક્ષાનું રિઝલ્ટ આવ્યો ત્યારે હું સારા માર્ક્સથી થી પાસ થઈ ગઈ અને તે દિવસે મને ખબર પડી ગઈ કે જો તમારે કોઈ વસ્તુ પામવી હોય તો તમારે થોડું ગુમાવવું પણ પડે છે આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો ધન્યવાદ